નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર ચોક વિસ્તારના યુવકનું કુંભારવાડા રેલવે ફાટક પાસેથી અપહરણ કરી તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઈજા પહોંચાડવામાં આવી, જે અંગેની બોરતળાવ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. ભાવનગર શહેરના આંબાચોકમાં રહેતા રેહબલરજા યુનુસભાઈ નાડબંધને અગાઉ આંબાચોકમાં તોહિદ ઉર્ફે ડાકુ અને કાજીમ ઉર્ફે મુસાને સામસામે મારામારી થયેલ, તે વખતે ત્યાં જોવામાં હાજર હોય તેની દાજ રાખી આજરોજ આ કુંભારવાડા ફાટક પાસે તોહિદ ઉર્ફે ડાકુ અને રેહાન વસાયા બુલેટ લઈને આવી ફરિયાદીના સ્કૂટરમાં અપહરણ કરી લઈ જઈ તેઓની સાથે સમીર મંસૂરી અને બીજા ત્રણ અજાણ્યા માણસો આવી તોહિદ ઉર્ફે ડાકુએ ફરિયાદી પાસે રહેલ રૂપિયા ચાર હજાર પાંચસો લૂંટી લઈ આખા શરીરે લાકડાના પાટિયાથી મારમારી ઈજા પહોંચાડી હતી, જે અંગે બોરતળાવ પોલીસે ફરિયાદ નોંધ વધુ કાર્યવાહી હાથ ધરી. Reporter Firoz Selot, F K Live News, Bhavnagar.
કોણ લઈ ગયું એ એ રીતે બોલો. ઓકે, નામ?
મારું નામ રેબર યુનુસભાઈ નાડબંધ.
શું થયું હતું ને શું ઘટના બની હતી?
હું કુંભારવાડાથી ઘર તરફ જતો હતો, મારા ઘર તરફ, આંબા ચોક તરફ. મને ફાટક બંધ હતું એટલે મેં નાળામાંથી નીચે ગાડી કાઢવા ગયો ને ત્યાં મને એને ઊભો રખાય. તોય મંસૂરી ઉર્ફે ડાકુ ને રેહાન વસાયા, એ બે હારવાર હતા બુલેટ લઈને. એ બે મને ઊભો રખાયો. મને કહે કે મારી ગાડીમાં બેસી જા, તું મને છરી મારવાની વાત કરો છો. મેં કીધું મેં તને છરી મારવાની વાત નથી કરી. કે તે સી ડિવિઝનમાં મારા ખિલાફ બાતમી દીધી છે એમ. મેં કીધું મેં નથી દીધી. મેં કીધું તો કે તે જ દીધી છે એમ કરીને મને પરાણે મારી ગાડી આંચકી લીધી, મને પાછળ બેહાડ્યો અને પોતે ગાડી હાંકી મારો ફોન આગળ લઈ લીધો અને આગળ ખાનામાં નાખી દીધો. મને પરાણે એ લોકો લઈ ગયા વીઆઈપી વટીને, મોગલમાનું મંદિર વટીને શમશાન પાસે, ત્યાં ખુલ્લા મેદાનમાં એના એના ભાઈને બોલાયા. એના ત્રણ ચાર ભાઈઓ બીજા આવ્યા, ટોટલ છ જણા થઈને મને મારી અને એક જણો વીડિયો ઉતારતો હતો.
અ, કોણે કોણે માર્યો, કોઈને નામ આવડે છે?
ત્રણ જણાના નામ આવડે છે, તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ, સમીર મંસૂરી ને રેહાન વસાયા.
તમારે કોઈ જૂની અદાવતમાં કઈ?
જૂની અદાવત મારે કાંઈ નહીં, હું ખાલી સામે ઊભો હતો. એની જ્યારે મેટર ચાલુ હતી ને જ્યારે જૂની અદાવતમાં, ત્યારે હું ખાલી સામે ઊભો હતો, હું ખાલી જોવામાં જ હતો. મેં એના ખિલાફ કઈ દી સી ડિવિઝનમાં બાતમી બાતમી કાંઈ દીધું નથી.